વિશાળ ગુજરાત એજિલ્લાયમાં આપનું સ્વાગત છે બોટા તરઘરા ગામે યોજાયેલી કોળી સમાજના સન્માન સમારોહમાં બગદાણાની ઘટનાને લઈને કરાઈ મોટી જરાત બગદાણા પીડિત નવનીતભાઈ વાલદ્યાને નહીં મળે તો આવતા દિવસોમાં એક લાખ કોળી સમાજનો યોજાશે સંમેલન બોટાદના તરઘરા ગામે એક લાખ કોળી સમાજના લોકોનું ગુજરાતનું પ્રથમ સંમેલન યોજાશે અને નવનીતભાઈને ન્યાય માટે કરશે માંગ બોટાદ જિલ્લામાં ધતા ગ્રુપના મયુર મયુરભાઈ જમોડે કોળી સમાજના વિદ્યાર્થીઓના સન્માન સમારોહ કાર્યક્રમમાં કરી જાહેરાત ધારાસભ્ય ઉમેશભાઈ મકવાણા પૂર્વ ધારાસભ્ય ઋત્વિક મકવાણા પૂંજાભાઈ વંશ સહિત કોળી સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા સમાજના શૈક્ષણિક સામાજિક આર્થિક રાજકીય તમામ પ્રકારના ઉત્થાન માટે સમાજ આવનારા સમયની અંદર સંકલિત સંયોજિત સંગઠિત અને નિયંત્રિત દિશામાં પ્રયત્નો કરશે એના ભાગરૂપે આ બધા પ્રયત્નો શરૂ થયા છે આવનારા સમયની અંદર દરેક દિશામાં કોળી સમાજનો વિકાસ થાય એ પ્રકારના કાર્યક્રમો કરીશું તો કે ખાસ કરીને બગડાના બગદાણાની અંદર જે ઘટના ઘટી છે આ ઘટનાને તમે કેવી રીતે જુઓ છો તમે પણ મુલાકાત લીધી છે ખાસ કરીને કોળી સમાજમાં એકતાનો સંદેશ પણ આવ્યો છે અને સાથે સાથે આગામી દિવસોમાં માનો કે સીટ દ્વારા કાંઈ પણ કાચું કપાય તો કોળી સમાજ શું કરશે આ ઘટનાના કારણે કોળી સમાજ સંગઠિત ચોક્કસપણે થયો છે પરંતુ જે સરકાર તરફથી સંકલિત પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે એનો ઉકેલ આજની તારીખે પણ નથી દેખાઈ રહ્યો કોળી સમાજની માંગ કોઈ પીઆઈ કે ડીવાય એસપીની બદલી માટેની ક્યારેય હતી જ નહીં માત્ર બદલીથી કોળી સમાજ સંતુષ્ટ નથી થવાનો જ્યાં સુધી ભાઈ નવનીતભાઈને ન્યાય નહીં મળે ત્યાં સુધી સમાજ એક પ્લેટફોર્મ ઉપર આવી અને એના માટે લડતો રહેશે તપાસ શરૂ કરાય છે આરોપીઓના વધુ રિમાન્ડ માંગ્યા છે હાલ તપાસ ચાલુ છે આને તમે આ તપાસને કઈ દિશામાં જોવો છો સામાન્ય માણસ પણ સમજી શકે એ દિશામાં તપાસ કરવાને બદલે સીટ ની રચના કરી અને સમય પસાર કરવાની જે ટેકનિક સરકાર દ્વારા અપનાવવામાં આવી છે એનાથી અમે બિલકુલ પણ સંતુષ્ટ નથી તપાસ સીટ કરે કે પીઆઈ કરે કે ડીવાય એસપી કરે જે દિશામાં તપાસ થવી જોઈએ એ દિશામાં તપાસ જ્યાં સુધી નહીં થાય ત્યાં સુધી આ સમય પસાર કરવાની પ્રક્રિયા સાથે અમે સંમત નથી કોળી સમાજની માંગ છે કે ભાઈ મુખ્ય આરોપી કોણ મુખ્ય આરોપી કોળી સમાજની માંગ જે છે એ પ્રમાણે મુખ્ય આરોપી એ અત્યારના સંજોગોમાં તો જ્યાં સુધી નવનીતભાઈ જે વાત કરી રહ્યા છે અને એની અંદર એ સ્પષ્ટપણે ભાઈ જયરાજનું નામ લઈ રહ્યા છે તો એ દિશામાં તપાસથી ના તો સરકારે ભાગવું જોઈએ ના તપાસ કમિટીએ ભાગવું જોઈએ તપાસ કરે તપાસ કરવાના અંતે નિર્દોષ સાબિત થાય તો એ પછીની વાત છે પરંતુ જ્યાં સુધી એ દિશામાં તપાસ જ નહીં થાય ત્યાં સુધી માત્ર સમય પસાર કરવાની વાત છે અને અત્યારે જે રાજકીય કાર્યક્રમો છે એ પૂરા થાય ત્યાં સુધી કોઈપણ રીતે સમય પસાર કરવો એ પ્રકારની એમની વાત હોય એવું લાગી રહ્યું છે સમાજ સમાજ આયોજિત માનદાતા ગ્રુપ કોલેશન અને અખિલ ભારતીય કોલેજ સમાજના આયોજન સંયુક્તથી બોટાદ જિલ્લાનો સમાજ સમાજનો ભવ્ય સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે આ આયોજનની અંદર બોટાદ જિલ્લાના શહીદોનું સન્માન થયું છે મહેમાનો અને વિદ્યાર્થીઓનું સન્માન ભગવદ્ ગીતા સત્યના ધર્મનો પ્રતિકને માન આપી વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું છે મગદાણાની અંદર કોળી સમાજ ઉપર જે અન્યાય થયો છે એના માટે બોટાદ જિલ્લા કોળી સમાજ ગુજરાત રાજ્યના તમામ ધારાસભ્ય સંસદ સભ્ય મિનિસ્ટર સાથે છે અને ભવિષ્યની અંદર જો ન્યાય નહીં મળે તો બોટાદ જિલ્લાની અંદર સૌપ્રથમ એક મહાસંમેલન આયોજન કરવામાં આવશે